હેલો હેલ્લો છો બધા ગુડ આફ્ટરનૂન જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ ચલો બધા લાઈવ આવે ને ત્યાં સુધી મજાનું મારું ફેવરેટ સોંગ સંભળાવું તમને તેરિ કાયા નગરકા કોન ધણાણા તે પંચજણે કાચજણે પંચજણે પંચજણે કોણે કાચજણે કોણે કોણે કાણે कौन पंच अरे आशा कृष्णा नदिया भारी संत बड़ा ब्रह्मचारी हरे हरे अरे आशा कृष्णा नदिया भारी संत बड़ा ब्रह्मचारी हरे हरे

जनी गणी माँ लोटे पांच गणी तेरे नगर का कौन जनी जनी उल्टी बाटा हरे हरे उल्टी बाटा हरे हरे उल्टी बाटा हरे हरे

આ સગર કા કોણ દર્શ મા મારા કુમાર સુતે પાછે હા સાહેબ કી પુરીની ના હેલા ધર્મદા સુનો નિજ

નું સરસ મજાનું સોંગ છે કબીરદાસના દોહા ઉપરથી આ બનેલું છે આખું અને જે મારવા કહેવાય જે પંચા કે ભાઈ એના ઉપરથી આખું સોંગ બનેલું છે અને બહુ સરસ મજા આવે એવું સોંગ છે સાંભળવા જેવું સોંગ છે એકવાર ચોક્કસ સાંભળજો કદાચ એના જે શબ્દ છે ને એ શબ્દ પણ એટલા સાંભળવા જેવા છે તમે એના શબ્દ એકે એક જે શબ્દ સમજશો ને તો તમને એટલું આમ મજા આવશે કે નહીં કબીદાસના જે આ બધા દોહા છે તે કાયા નગર કા કોન ધણી માર્ગમાં પૂછે માર્ગમાં લૂટે પાંચ જણી એટલે જે આપણી ઇન્દ્રિયો છે એ ઇન્દ્રિયો વિશે કીધું છે કે આપણી દરેક ઇન્દ્રિય આપણને લૂટે છે પણ એના ઉપર કઈ રીતે કાબૂ રાખવો એ આપણે જોવાનું છે ઇન્દ્રિયો તો લૂટવા માટે તૈયાર જ છે સાધુ સર જે સાધુ અને સંતો છે જે વનમાં વયા ગયા છે એ લોકોને પણ આ ઇન્દ્રિયો એ નથી છોડી બહુ મજા આવ્યું સોંગ છે એકવાર સાંભળજો તમને એવું થઈ જશે કે નહીં રિયલમાં આ સોંગ સાંભળા જેવું છે આજનો આપણે ટોપિક ચાલુ કરીએ એ પહેલાં તમે ક્યાંથી વાત કરી રહ્યા છો તમે ક્યાંથી મને સાંભળી રહ્યા છો એ મને હંડ્રેડ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે જેથી કરીને હું તમારી સાથે કનેક્ટ થઈ શકું પ્લસ જો તમારા કોઈ ક્વેશ્ચન હોય તો એ ક્વેશ્ચન પણ મને પૂછી શકો છો હું મારું ઇન્ટ્રોડક્શન આપી દઉં હું કોમલ પટેલ કેરલા થી વાત કરું છું કેરલાનું એક ત્રિવેન્દ્રમ સિટી છે જે કેરલાનું કેપિટલ છે ત્યાંથી વાત કરું છું મેં મારા હરેક લાઈવ સેશનમાં વારે વારે મારું ઇન્ટ્રોડક્શન ઓલરેડી આપેલું જ છે છતાં પણ

ઘણીવાર બોલવા ચાલવાનું થઈ જતું હોય આપણા ફેમિલી મેમ્બર્સ છે જે આપણી સાથે રહે રહે છે એની સાથે યા તો પતિ પત્ની જે આપણે સાથે રહી રહ્યા છે એમની સાથે ઘણીવાર એવો પ્રોબ્લેમ્સ આવતો હોય કે આપણે બોલવાનું થઈ ગયું થઈ જતું હોય કદાચ કોઈ પત્ની થી ભૂલ થઈ જતી હોય તો પતિ એમના સાથે બોલી બેસતો હોય અથવા તો પત્ની થી ભૂલ થઈ જતી હોય તો પત્ની એમની સાથે

પણ આ સંબંધોમાં દરાર આવી જતી હોય છે અને જ્યારે આપણને અહેસાસ થાય કે આપણે આ વસ્તુ ખોટી કરી છે આપણે આ જે સંબંધોમાં માં દરાર આવી એ સંબંધોમાં સેના કારણે થઈને દરાર આવીને આપણે આવું નતું કરવું જોઈતું જ્યારે આ બધી વસ્તુ આપણને સમજાય ત્યારે કદાચ આપણા થી બહુ મોડું થઈ ગયું હોય છે ઘણી વાર આપણે કેવું ને કે જીભ હોય ને એની અંદર હાડકું ના હોય અને આપણે ઘણીવાર એવા શબ્દ બોલી જતા હોઈએ છે કે સામેવાળાના અંતર આત્મા સુધી એ શબ્દ લાગી જાય છે અને પછી એ માણસ ક્યારેય એમાંથી બારું નથી આવી શકતું એ માણસ એમાંથી ઉભરી નથી શકતું કે પછી ન તો એ આગળ જતા નવા સંબંધો કોઈ સાથે ડેવલપ કરી શકે છે નવા સંબંધો કોઈ સાથે બાંધી શકે છે અથવા તો કોઈ સંબંધ ઉપર વધારે ટ્રસ્ટ પણ નથી કરી શકતું અને એ વ્યક્તિએ એ તો ડિપ્રેશનમાં જોતું રહે છે એન્ઝાયટીમાં ફીલ થવા લાગે છે ને એકલું પડી જાય છે અને ઘણા કેસની અંદર મેં એવું જોયું છે કે સંબંધ તૂટતા કોઈ પણ એક વ્યક્તિ પોતાની જિંદગીથી પણ હારી જાય છે

બે ઘર એક ઘરની અંદર બે પતિ પત્નીઓ રહેતા હતા એમાંથી સવારે ઉઠીને પત્નીએ સરસ મજાનું પતિ માટે જમવાનું બનાવ્યું પતિ ડાઇનિંગ પોતે ફ્રેશ થઈને ડાઇનિંગ ટેબલ ઉપર આવે છે અને જોવે છે કે જમવાનું તો બહુ સરસ સુગંધ આવી રહી છે સરસ મજાનું જમવાનું મારી પત્નીએ બનાવ્યું લાગે છે પતિને ભૂખ પણ જોરથી લાગેલી હતી હવે પતિ આવીને ડાઇનિંગ ટેબલ ઉપર બેસે છે પોતાનું બધું કામ પતાવીને જેવો જે જમવાનું થાળીની અંદર એમની પત્ની પીરસે છે અને પહેલો જ ખોળિયો એ જેવો લે છે તો એ મોઢામાંથી કાઢી નાખે છે કેમ કે એ જમવાનું જે બનાવ્યું તો એમની પત્નીએ એમાં એમ મીઠું નાખતા ભૂલી ગઈ હતી હવે પતિ ગુસ્સો થઈ જાય છે મારે ઓફિસે જવાનું છે તને ખબર ના પડે કે તે આજ જમવાની અંદર આ નાસ્તો જે બનાવ્યો છે એ ખાલી જોવામાં જ સારો છે આમાં તો તે મીઠું નાખું જ નથી હું આખો દિવસ આજે ભૃખો મૃખ્યો રહેશ તને એટલી ખબર નથી પડતી કે આ જમવાની અંદર તારે એકવાર ચાખવું જોઈએ પતિ સરળ પત્ની સરળતાથી જવાબ આપે છે શાંતિથી જવાબ આપે છે કે આપણે સવારમાં ભગવાનને ભોગ લગાવીએ છીએ એટલે ભગવાનને ધરવાનું હતું એટલા માટેથી મેં ચાખ્યું નહીં છતાં પણ પતિનો ગુસ્સો ઉતરતો જ નથી અને પતિ પોતાની પત્નીએ જે ટિફિન બનાવ્યું હતું એ ટિફિન લીધા વગર જ પતિ ઓફિસે જતો રહે છે બપોર થાય છે પત્ની એમના પતિને ફોન કરે છે કે તમે જમ્યા પણ પતિ કઈ જવાબ નથી આપતો અને ફોન કટ કરી નાખે છે ત્યાર પછી પતિ પત્ની મેસેજ કરે છે કે તમે જમી લીધું તમે જમી લ્યો ને

પતિ જવાબ આપે છે કે ફોન રાખી દે હું કામમાં છું હું ઘરે નહીં આવું હવે પત્ની ને આગળ કોઈ ઓપ્શન નથી પત્ની જમવાનું બનાવી લે છે અને પતિને મેસેજ ડ્રોપ કરી દે છે કે મેં જમવાનું ડાઇનિંગ ટેબલ ઉપર રાખી દીધું છે તમે જમી લેજો મને મજા નથી એટલે હું સૂઈ જાઉં છું પતિ આવે છે ત્યાં પત્ની સૂઈ ગઈ હોય છે પત્ની

વિચારે છે કે ચાલ હું જમી લઉં પછી મારી પત્નીને ઉઠાડીશ પોતે જમે છે જમતા જમતા વિચારે છે કે મેં ખોટું કર્યું મારી પત્ની સાથે મારે એમને ઉપર ગુસ્સો નતો કરવો જોઈતો છતાં પણ મારાથી ગુસ્સો થઈ ગયો આવું વિચારી પતિ જમી અને ફ્રેશ થઈ એને રૂમની અંદર જાય છે પત્નીને ઉઠાડે છે કે સાંભળ ને મારાથી ભૂલ થઈ ગઈ મને માફ કરી દેને

તમે ઘરે આવો ને તો કદાચ બેહોશ પણ થઈ ગઈ હોય એટલા માટેથી પતિ હોસ્પિટલ ફોન કરે છે ત્યાંથી એમ્બ્યુલન્સ આવે છે એમ્બ્યુલન્સની અંદરથી ડોક્ટર આવીને પત્નીને ચેક કરે છે અને જોવે છે તો કહે છે કે તમારી પત્ની જીવ ગુમાવી ચૂકી છે તમારી પત્ની હવે આ દુનિયામાં નથી રહી સાહેબ કહેવાનું એટલું જ છે કે જ્યારે એની પત્નીએ હજારો ફોન કર્યા કેટલાય મેસેજ કર્યા એમના પતિને છતાં પણ એ પતિએ જવાબ ના આપ્યો એમનો ઈગો એટલો બધો એમનો ગુસ્સો કહો કે ઈગો કહો એટલો બધો અપ લેવલ ઉપર ભયો ગયો હતો કે એ કંઈ પણ સાંભળવા માટે તૈયાર જ નહોતો આપણી જિંદગીની અંદર પણ આપણે આવું જ કરીએ છીએ આપણો ગુસ્સો આપણો ઈગો એટલો બધો હાઈ લેવલ ઉપર વયો જાય છે કે સામેવાળી વ્યક્તિની ફિલિંગ્સ શું છે શા કારણે થઈને એ વ્યક્તિ આવું બોલી કયું એવું રીઝન હતું કે કયું એવી વસ્તુ હતી કે જે એને ઇનસાઈડ પરેશાન કરતી હતી પ્રોબ્લેમ્સ આવતી હતી એના બિહેવિયરમાં ચેન્જીસ આવતું હતું આપણે કંઈ જ નથી વિચારતા અને બસ આપણા ગુસ્સાને આપણા ઈગોને આપણે આગળ રાખી દઈએ છે અને જ્યારે આપણો ગુસ્સો ઉતરે આપણો ઈગો જ્યારે શાંત થાય ત્યારે આપણને ખબર પડે કે હવે તો બહુ જ મોડું થઈ ગયું છે હવે કોઈ ઓપ્શન નથી અને કદાચ એ સંબંધો તૂટી જાય ને જેમ મે પતિ પત્નીની તમને સ્ટોરી કહી એ રીતે પતિ પત્ની

અને એ મા બાપને ફરી આપણે પાછા ના લાવી શકીએ એવી જ રીતના ભાઈ બહેનનો સંબંધ હોય ભાઈ મોટો હોય કે બેન મોટી હોય અત્યારે મોટા નાનાનું કંઈ નથી રહ્યું બેમાંથી એક પાત્ર ગમે ત્યારે આ દુનિયા છોડીને જતું રહેશે અને પાછળથી આપણે રડીએ કે મારો ભાઈ આવો હતો મારી બેન આવી હતી મેં એ સંબંધો ઉપર ધ્યાન ના આપ્યું જ્યારે એ સંબંધોમાં પૂર્ણ વિરામ થાય અથવા તો એ સંબંધ દુનિયા છોડીને જ જતો રહે જેની સાથે સંબંધ હતો એ વ્યક્તિ દુનિયા છોડીને જતો રહે ત્યારે આપણને પસ્તાવો થાય છે કે મેં ખોટું કર્યું જ્યારે એને શમશાનની અંદર આગમાં જે અગ્નિ છે એમાં બળતા જોઈએ છે ત્યારે આપણને અહેસાસ થાય ત્યારે આપણને એવું લાગે કે યાર મેં આ ખોટું કરી દીધું મારે એ જીવતો હતો ત્યારે સંબંધ જે છે એ સરખો કરી લેવાની જરૂર હતી અને એના ગયા પછી આપણે જોર જોરથી પોક માંડીને રડીએ અથવા તો આપણે પસ્તાવો કરીએ પણ એ પછી પસ્તાવો કર્યાથી જ મળવાનો નથી તો એ એ વ્યક્તિ પાછો આવવાનો છે સંબંધો પાછા આવવાના છે ન તો એ રિલેશનશીપ ફરી એ રીતે જે પેલા હતા એવી રીતના જ ફરી પાછા ડેવલપ થશે એવું શક્ય છે જ નહીં કેમકે એ વ્યક્તિ તો દુનિયા છોડીને જતો રહ્યો છે એટલે જિંદગી આજ છે ને કાલે નથી ક્યારે શું થવાનું છે કોઈને ખબર નથી તો જેટલી ક્ષણો આપણી આગળ છે એવું જ વિચારીને જીવો કે આગળની જે ક્ષણ છે એક ક્ષણે કદાચ મોત આપણું ઉભેલું છે તો આ જે ક્ષણ છે એ હું શાંતિથી ભરપૂર રીતે એન્જોય કરીને જ્યાં છું જે જગ્યાએ છું જેની સાથે છું જે વ્યક્તિ મારી સાથે છે જે કન્ડિશનમાં છું એ જગ્યાએ હું એ વ્યક્તિ સાથે શાંતિથી મારી જિંદગી જીવી લઉ હેપીલી મારી જિંદગી લાઈફ જીવી લો તો તમે આખી જિંદગી તમારા સંબંધો તમારા ગયા પછી પણ એઝ ઇટ ઇઝ એવા જ રહેશે ને લોકો તમને યાદ પણ કરશે પણ જ્યારે તમે જીવતા છો ત્યારે જે સામેવાળું પાત્ર તમારું જે છે એ પણ તમારી સાથે હયાત છે ત્યારે તમે મારું તારું હું આમ નહીં કરું હું તેમ નહીં કરું મારે આમાં ભાગ જોઈએ છે મારે આમાં વસ્તુ જોઈએ છે તે મારી સાથે આવું કર્યું તારાથી કેમ મારી સાથે આવું થાય તે કેમ મારી સાથે ખરાબ વર્તન કર્યું શા માટે તું ખરાબ વર્તન મારી સાથે કરી શકે આજે બધા નાના નાના વાતો ઉપરથી જે ઇશ્યુ લાવીએ છીએ અને બસ પૈસા પાછળ દો પૈસો જ ભેગો કરવો છે માણસને બીજું કઈ જ નથી કરવું આજે બધું કરીએ છીએ ને એમાં જિંદગી ક્યારે પૂરી થઈ જશે આપણે એને સામેવાળાની ખબર પણ નહીં પડે એટલા માટે જેટલી જિંદગી આપી છે ને એટલી આપણે શાંતિથી જીવી લઈએ સાચું કહ્યું ને તમારી જે રહે હોય મને કોમેન્ટ ચોક્કસથી કરજો આજનું સેશન અહીંયા જ સમાપ્ત કરું છું કાલે ફરી એક નવા રિલેશનશિપ ઉપર નવી વાત સાથે નવા ટોપિક સાથે સાડા વાગ્યે હું તમારી સાથે કનેક્ટ થઈ જઈશ જય શ્રી કૃષ્ણ રાધે રાધે